નમસ્કાર દર્શક મિત્રો, આ છે કુમનભાઈ અને કુમનભાઈ આપણને કયું શાક બનાવવાનું? કુમનભાઈ દમાલું શાક બનાવવાના છે.
દમાલું દમાલું
એ કઈ રીતના બને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. જો પહેલાં આપણે આ ટમેટા છે, ટમેટા સુધારે છે. પછી આ જો તજ છે, બાદિયા છે, લીંબુ છે, લસણ છે, તીખા છે અને આ ભાઈ જો મરચાં સુધારે છે. અને સાથે સાથે આ જે છે એ ચવાણું છે. હવે આપણે આગળનો સ્ટેપ જોઈએ કઈ રીતના બને છે. મિત્રો, હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. આ જે છે ચટણી છે, આપ જોઈ શકો છો. અને આમાં તજ, લવિંગ અને બાદિયા છે. આ ડુંગળી છે, આ આદુ છે અને આ આ ચવાણુંનો ભૂકો છે.
દમાલું
હવે આ બધું મિક્સ કરી અને આપણે આનું શાક કરવાનું છે. અને હવે સાથે સાથે આમાં બટેટા પણ પડશે. હવે આપણે આગળ જોઈએ કેવી રીતના બને. મિત્રો, આ દમાલું શાકમાં ખાવા માટે આ રોટલી પરોઠા બનાવે છે આ ભાઈ. જો જો આ ભાઈ પરોઠા બનાવે છે. હવે આ શાક સાથે ખાવાનું છે. હવે આપણે જોઈએ શાક કેવી રીતના બને. તો હવે આ આ દમાલું શાકમાં બટેટા જો બાફેલા છે, આપ જોઈ શકો છો. અને હવે આ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે એને તાવડામાં મૂકશું. જો આ જો મિત્રો, હવે દમાલું શાક કરવા માટે આપણે હવે આ તપેલામાં તેલ નાખ્યું છે. હવે આગળનું પ્રોસેસ કરીએ આપણે. આપણને શાક બનાવતા શીખવાડે છે કુમનભાઈ. આ શું શું છે જરાક એક વાર ફટાફટ કહી દો.
આ લીમડો, રાઈ, જીરું, આ ચટણી, હા, આ મસાલો બધો, હા, આ આદુનો,
હા હા, જીરું, હા, ચટણી, મસાલો, ઓકે ઓકે, અચ્છા અચ્છા.
આ સવાણું,
અને આ આ આવા નાના નાના બટેટા કરવાના હોય. આ શું છે, બટેટા છે ને?
એ બટેટી છે જીની, હા, પછી ડુંગળી, પછી આ આપણે ટમેટા,
બટેટી ઝીણી ઝીણી કરવાના. હા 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 હા, ટમેટા, ઓકે ઓકે, હા, ઓકે.
સવાણું અને ગરમ મસાલો,
જો હવે તેલ આવી ગયું છે અને મીઠો લીમડો નાખ્યો છે, જોઈ લ્યો મિત્રો. જો હવે આ કુમનભાઈ જીરું નાખ્યું, જોયું, રાઈ નાખ્યું, રાઈ જીરું.
રાઈ,
હવે જોઈ શકો છો મિત્રો, આ હિંગ નાખે છે, જોઈ લ્યો, આ હિંગ નાખ્યું. હવે આગળની પ્રોસેસ આપણે જોઈએ. આ શું છે કુમનભાઈ?
આ આદુ અને લસણ,
આદુ, હા હા, જોઈ લ્યો. હવે આદુ પણ આટલું નાખવાનું હોય છે, જોઈ લ્યો. હવે મિત્રો એક એક કરતા બધા મસાલો આમાં નાખવાના હોય છે, જોઈ લ્યો. આ ચટણી નાખે છે. જો હવે એને મસાલા નાખ્યા પછી થોડીક વાર હલાવવાનો હોય છે, જોઈ લ્યો.
દેખાય,
હવે આ ટમેટા નાખ્યા છે, જોઈ લ્યો.
ટમેટા નાખ,
હવે આ લીલી ચટણી નાખે છે, જોઈ લ્યો, જોઈ લ્યો.
ચટણી લાલ,
હવે આ ગ્રેવી તૈયાર થવા આવી છે, જોઈ લ્યો. દમાલા શાકની ગ્રેવી તૈયાર. મીઠું નાખવાનું. હા હા, નો જો દર્શ, આટલું નિમક નાખવાનું હોય છે, સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું હોય છે.
આ નિમક.
જોઈ લો, ગ્રેવી એવી રીતના બની છે. જો મિત્રો, આ ગરમ મસાલો નાખે છે. જો આટલો ગરમ મસાલો નાખવાનો હોય છે, જોઈ લેજો મિત્રો, આ ગરમ મસાલો. જો આ ભાઈ ગરમ મસાલો નાખે ગ્રેવીમાં. હવે આ ગ્રેવીને થોડીક વાર મિત્રો આમ શું કરવાનું હોય ભાઈ ગ્રેવીને?
આને ઉકાળવી પડે થોડીક વાર.
હા, પાછું બોલો.
એક રસ થઈ જાય એટલે એમાં બટેટી નાખી દેવામાં આવશે.
હવે આ ભાઈ એમ કહે છે કે એક રસ થઈ જાય ગ્રેવી, પછી આમાં ઝીણા ઝીણા બટેટા નાખવામાં આવે છે, પછી આપણે આ દમઆલુ શાક તૈયાર.
ચાલો, આ ચટણી નાખવામાં આવે છે એટલી.
સ્વાદ પ્રમાણે મિત્રો ચટણી પણ નાખવામાં આવે છે, થોડી ઘણી. તીખું ખાતા હો તો વધારે નાખવામાં આવે છે, બાકી ઓછી. હાલો,
આ હળદર,
હળદર પણ નાખવાની હોય જો મિત્રો.
આ ધાણા જીરું,
આ ધાણા જીરું પણ નાખવાનું હોય, જોઈ લે. આ ધાણા જીરું છે, જોઈ લે. આ ધાણા જીરું એટલું નાખવાનું હોય છે. બોલો,
સવાણું સવાણું નાખવામાં આવે છે.
આ ચવાણું છે મિત્રો, ચવાણું જોઈ લ્યો. આ ચવાણું છે, ચવાણું એટલું નાખવાનું હોય છે, જોઈ લ્યો. આ ચવાણું આ ભાઈએ નાખ્યું. હવે એને ગ્રેવીને હલાવશે, જોઈ લો. આ ચવાણું આમાં પણ મિક્સ કર્યું છે. જો મિત્રો, આ બટેટા છે ઝીણા ઝીણા. હવે આ ગ્રેવીમાં બટેટા નાખવાના હોય છે, જોઈ શકો છો આપ, જોઈ લ્યો. આ ભાઈ બટેટા નાખે છે અને હવે ટૂંક સમયમાં જ, હવે થોડીક વારમાં જ આપણા શાક તૈયાર થઈ જશે. જો મિત્રો, હવે દમઆલુ શાક તૈયાર થઈ ગયું છે. આવી રીતના દમઆલુ શાક બનાવવામાં આવે છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો.